હરિયાણાથી વાયા મધ્યપ્રદેશ થઈ ગુજરાતમાં લવાતો રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છત્રીસ લાખના વિદેશી દારૂ સાથે બેની અટક ગ્રામ્ય પોલીસે કરી, એકને ફરાર જાહેર કર્યો હતો. હરિયાણાથી વાયા મધ્યપ્રદેશ થઈ ગુજરાતના અમદાવાદ તરફ હાઈવે નંબર અડતાલીસ મારફતે વિદેશી દારૂ લઈને ટ્રક નંબર જીજે એકત્રીસ ટી ચોવીસ નવ્વાણું Navsari થી પસાર થનાર હોવાની બાતમી Navsari ગ્રામ્ય પીઆઈ પીબી પટેલિયાને મળતા પોલીસે હાઈવે નંબર અડતાલીસ પર નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને ઊભી રાખી તપાસ કરતા પાંચસો બે ખોખામાં બાર હજાર અડતાલીસ બોટલ, સત્યાવીસ પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક બ્રિજેશ યાદવ અને પ્રમોદ યાદવ, રહેવાસી ઉત્તર પ્રદેશની અટક કરી હતી. પોલીસે તપાસ કરતા આ વિદેશી દારૂ હરિયાણાથી રાજસ્થાન વાયા મધ્યપ્રદેશ અને ત્યાંથી હાઈવે નંબર અડતાલીસ મારફતે અમદાવાદ તરફ જનાર હતો. આ દારૂનો જથ્થો ભરી આપનાર એકને ફરાર જાહેર કર્યો હતો. Bureau report, N T C News, Navsari.